જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને, યુટ્યુબ ફેમિલીને. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. અને ચાલો, આપણે મંદિરની દર્શન ચાલુ કરી દઈએ. તો જય મારી મા, જય દ્વારકાધીશ. જય જોઈ લો, આપણે મંદિરેથી તો ચાલુ કરી દીધું છે વિડીયો બનાવવાનું સ્ટાર્ટ. જોઈ શકો છો, આજે તો વરસાદ નથી અત્યારે. આપણે કપડાં વાસણ કરીને જો નરા બધા તો બે કરી લીધું છે. વરસાદ અંધારેલો છે, પણ વરસાદ આવ્યો નથી. ખાલી ઘૂંઘરાઈ કાઢ્યું છે. ઘૂંઘરું ઘૂંઘરું શું કે મને કંઈ ખબર નહીં પડતી. અંધારું અંધારું કરી દીધું છે વરસાદે. વરસાદ તો આવ્યો નથી. તો ચાલો, આપણે જમવાનું બનાવવાનું છે. તો આપણે તો પહેલાં શાક બનાવીએ. શાક બનાવવાનું છે. તો ચાલો મિત્રો, તમે બ્લોગમાં જોડાઈ રહેજો. મારે શાક બનાવવું છે. તો આપણે હવે શાકને ધોઈ લઈએ. તો શાકમાં છે, હું તમને બતાવી દઉં શું શું છે. તો જોઈ લો, તુવેર, ફુલેવાર ને રીંગણ ને લીલા મરચાં. તુવેર, ફુલેવાર, રીંગણ, લીલા મરચાંનું શાક બનાવવાનું છે આપણે અત્યારે. તપેલી તો આપણે મૂકી દીધી છે. હવે તેલ રેડી દઈએ. આપણે લસણ નાખી દીધું બે કડી આખું જ, કેમ કે આજે ખાંડી નથી નાખવાનું, આખું નાખ્યું છે આપણે.
તો ચાલો રઈ નાખી દઈએ. મને દેખાય કેમ કે જો રઈ છે. આમાં મીઠું, આમાં હળદર, મરચું, ગરમ મસાલો, ધાણા જીરું બાકી છે, પછી નાખું. જીરું નાખી દીધું આમાં. ચાલો આપણે શાકને વઘારી દઈએ. જો આપણે તો શાક વઘારી દીધું છે. તો હવે રીંગણ, ફુલેવર, લીલા મરચાંનું શાક થાય ત્યાં સુધી હવે આપણે બીજું કામ કરી દઈએ. તેના હવે ઢાંકી દઈએ આપણે. તો આપણે થોડોક લોટ ચાળી દઈએ, બધા તો નથી ચાલવાનો, થોડોક ચાળી દઈએ.
બે ચાર રોટલી થાય એટલે, કેમ કે આજે ઘંટી ચાલુ કરવાની છે, લોટ ખતમ થઈ ગયો છે થોડોક જ છે. બપોરે ઘંટી ચાલુ કરીશું આપણે, અત્યારે તો નથી કરવાની, અત્યારમાં તો ટાઈમ જ ના હોય આપણે ઘંટી ચાલુ કરવાનો. એટલે આપણે બપોરે ઘંટી ચાલુ કરવાની છે, અત્યારે તો નથી કરવાની. તો ચાલો હું લોટ પણ બાંધી દઉં, કારણ કે લોટ બાંધવામાં લેટ થઈ ગયું છે. આજે તો બે જણનું શનિવાર છે, ખાલી બે જણના જમવાનું છે, એટલે આપણે ઓછું બનાવવાનું છે જમવાનું. પછી આપણે કચરા પોતું કરીએ. હજુ તો કપડાં સુકાવાના બાકી છે, ધોઈ દીધા, પછી આપણે શાક વઘારવા આવી ગયા. તો લોટ બાંધી દઈએ, 2 મિનિટ ઢાંકી દઈએ એને ખાલી.
આપણે લોડી મૂકી દીધી છે ફટાફટ. લોડી તો મૂકી દીધી છે આપણે. અને આપણે ઉઠીએ એટલે કામકાજ આવું જ ચાલતું હોય. બધાને એવું લાગે કે રોજ એક જ બ્લોક હોય, પણ શું કરીએ આપણે, કેમ કે આપણે બહાર કંઈ જતા નથી બહુ એટલા બધા. પહેલાં તો શાક માર્કેટે પણ જતા હતા, હવે તો એ બી કંટાળો આવે છે જવાનું, કેમ કે પાણી બહુ ભરાય છે ને એટલે એ નહીં જતા હવે તો. શાંતિથી ઘરે બેસી રહીએ છીએ. એટલે અને અમારે તો હેડવાનું જ એટલું હોય ને, અત્યારે તો પણ હમણાં કલાકમાં કોઈનું કંઈ જવાનું થઈ જાય. એટલે મારે તો કપડાં ધોઈને મૂક્યા છે, સુકાવાના બાકી છે. મારે થોડું સરખું કરવું છે. જે નરો ઘસી કાઢ્યો, કેમ કે લોટ ખાલી થઈ ગયો હતો નરાનો, અને ચોખાઈ પણ આવી ગયા હતા, એટલે ચોખાઈ ભરવાના છે. નરો ઘસી કાઢ્યો છે આપણે આજે, કેમ કે બંને થઈ જાય ભેગું. તો નરાને આપણે ઘસી લીધો, ચોખાઈ ભરવાના છે, ચોખા પછી ભરી લો, કેમ કે બે નરામાં ચોખા આવશે, એક આ નરામાં આવશે, એક બીજો બહાર નરો ઘસે છે એમાં આવશે, અને એકમાં લોટ આવશે. એટલે આપણે ચોખાને લોટને બે એકમાં જ ભરીએ છીએ. અને આપણે કપડાં બપડા તો હજુ વાળવાનું ઢગલો પડ્યું જ છે, કેમ કે સુકાતા નથી વરસાદના કારણે. તો મારી દીધો છે આપણે કપડાનો તો. અને હવે જમવાનું બની જાય, કપડાં બપડા બહાર સુકાઈ જઈએ થોડીક વાર, વરસાદ નથી તો, કેમ કે વરસાદ બંધ છે અત્યારે, તો થોડાક સુકાઈ જાય મસ્ત કપડાં, પછી અંદર લઈ લઈશું આપણે. એટલે બહાર સુકાવા જવું છે, પણ થોડીક વાર રહીને જવું, બ્લોક પૂરો થઈ જાય પછી.
હાય. ના મિત્રો, શરદી બી બહુ થઈ ગઈ હતી અને મને પગમાં અંગૂઠો પાક્યો છે ને, તો બહુ દુખે છે. આખી રાત ઊંઘ જ નહીં આવતી. અત્યારે તો લપકારા તો મારે જ છે પગમાં, પણ શું કરું, કામ કર્યા વગર ચાલતું નહીં. પાણીમાં કામ કરવાનું હોય ને આખો દિવસ, એટલે એવું જ થાય પગની અંદર. માર પાકે તો આખો નખ નીકળી ગયો તો પાછો પાક્યો હોય. વાની તો દવાઈ શું હોય? તો ચાલો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો. બધા યુટ્યુબ ફેમિલી મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. અને આ મિત્રો, અમદાવાદ આવો તો મારા ઘરે જરૂરથી આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.